જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આજના અમારા એક નવા વિડીયોમાં. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહીજો. અને આપણે જઈએ છીએ જસદણ કામે. આપણે રામપ્યારીની તૈયાર થઈ ગઈ છે. જોઈ રહ્યા છો, પાછળ પંખો એક નંબર છે. મિત્રો, આપણે એક ટ્રેક્ટર ભરવા જવાનું છે આ જંગલમાં. જંગલમાંથી ટ્રેક્ટર બેક્ટર ભરતા આવું. જોઈ લ્યો. આ લોડર લઈને જાવું ટ્રેક્ટર ભરવા આવે હો. આ પ્લાન્ટે પ્લાન્ટે પહોંચી ગયા. ધંધો મંડી કરવા આવ પાછા, કામ તો કરવું પડે. અંદર તો કોઈ કઈ દેખાય નહીં, હાલ્યા જાય છે. આમ ટ્રેક્ટર આવીને ઊભું છે. નારાયણભાઈ નું ટ્રેક્ટર ભરવાનું છે એટલે ટ્રેક્ટર ભરી લઈ. જંગલ હે જંગલ. હા ભાઈ નું ટ્રેક્ટર ભરી દઈ પછી તમને મળી. હાલો હવે. હેલો મિત્રો, અમારે જો આ જેલાભાઈ કાંક કરે છે.
આપણે હે ને
હા, વરમમાં વાંધો આવી ગયો છે એવી કાંક જાણકારી આપે છે. જોવો તમે બધા.
આપણે હે ને આજ રાતે બે ભાગ કરી નાખ્યા. બે ભાગ ને એક આમાં છૂટો.
એક ભાગ દેખાડું તમને બધાને.
એક ભાગ દેખાય.
જો આમાં અંદર અંદર તૂટી ગયું છે.
એ હવે આપણે રિપેર કરવાનું છે.
આ કટકા બહાર કાઢી લીધા ભાઈ.
બે કટકા રાતે આપણે કરી નાખી.
એકના બે.
હા, એવું કોઈ કરી બતાવતો હોય તો આપને કીજો.
હા, એનું જો બધું નોખું થઈ ગયું.
આ ટોમી આપણે વાર નાખી રાતે.
આ ભાઈ એટલા બર કર્યું ને ટોમી વારી દીધી હો. ટોમી વાર નાખી એટલું બર કીધું, જોઈ લ્યો.
હવે હે ને આપણે ભરમાન માથે લેવાનો ભાઈ.
હા હાલો, વરમ લઈ લે. હાલો ફરી પાછા મળવી તમને.
લોડર નો આવે ભાઈ, લોડર ખૂટી જાય.
હાલો આ અમારા જીલાભાઈ હજી મેં આટલો બધો ગારો ભરી લીધો ને મિત્રો, આ બધો ગારો જોવો મેં કાઢી નાખ્યો લોડરથી બારો. તો હજી ભાઈથી વરમ નથી ખુલ્યું, હજી વરમનું બેરિંગ કાઢે છે એ ભાઈ, તો બોલ ખુલતા નથી. હજી ક્યાં હલવાઈ ગયું છે એનું કઈ ખબર નથી પડતી. ક્યાંક લોચો છે. જો ઝૂમ કરીને બતાડું. આ ઓલા એની બાજુમાં મહેતાજી છે અમારા, મહેતાજી બે મંથે છે, ખુલતું નથી. હમણાં બહાર કાઢવીને વરમ એટલે તમને બતાડું લોડરમાંથી. સાયણાનું રીપેરીંગ હાલે છે.
આ કારીગર નવા આયા છે. એક કારીગર જો આમ બેઠા થાકી ગયા. આ સાયણાનું વરમનું બધું કામકાજ હાલે છે આજે. આ લડી જ લેવાનું થાય છે હો. તો મિત્રો, આ ગણપતિ દાદાની મૂર્તિ કમ્પ્લીટ થાય હો. એમાં હું બેઠો હું જો અંદર કરું તો દેખાય. આમાં ડ્રાઈવર ફોન લગાડે છે ડમ્પરમાં. જસદણ ગણપતિ દાદાનું કામકાજ ચાલે અહીંયા. હજી કલર નથી કર્યો કા આમાં? બાકી છે કલર, પેન્ટિંગ બાકી છે.
મંદિરમાં ઊભો ભાઈ.
લાગી ગયું હોય ને. હા, જો આ ભાઈ કારીગર આપણે બીજા છે, ચશ્મા પહેરીને આવ્યા જો નવા બાહુબલી. હેલો મિત્રો, જો આપણે આ વરમ ખોટકાઈ ગયું તો રિપેર કરી વાર્યું. હવે પ્લાન્ટ ચાલુ થઈ ગયો છે. દાદા મીંડા ધોવા, પાણી બંધ થઈ જાય દાદાને પણ શું કરવું લ્યો, પાણી બંધ થઈ જાય દાદાને. મહેતાજી આવી ગયા પાછા. અમારો વ્લોગ તમને આજનો પસંદ લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો.